નવરાત્રિમાં બિન હિન્દુઓના પ્રવેશ પર હિન્દુ સંગઠનો હવે આક્રમક થઈ ગયા છે. રાજકોટમાં નવરાત્રિમાં બિન હિન્દુઓને રોકવાની ઉગ્ર માંગ થઈ છે. કમિશનરને આવેદન આપીને માંગ કરાઈ. ખેલૈયાઓની ઓળખ નક્કી કરી પ્રવેશ આપવામાં આવે તેવું જણાવ્યું. સાથે એ પણ કહ્યું કે લવ જેહાદ અને ધર્માંતરણ રોકવામાં આવે. કાર્યક્રમમાં ભાગ લેતા ગાયક કલાકારો અંગે પણ વિરોધ કરવામાં આવ્યો. પ્રવેશ માટે તિલક અને ઓળખ એ ફરજિયાત પોલીસ કરે તેવી પણ તેમણે અપેક્ષા રાખી છે. સાથે પણ કહ્યું કે દેવી દેવતાઓ પ્રત્યે શ્રદ્ધા નથી, તેઓને પ્રવેશ પર પ્રતિબંધ રાખવો જોઈએ.
નવરાત્રી સનાતન ધર્મનો પવિત્ર તહેવાર છે અને આમાં નવરાત્રીનો ફાયદો લઈને વિધર્મી લોકો હિન્દુઓની બેન દીકરીઓને ફસાવીને ધર્માંતરણ કરવામાં આવે છે અને આ બાબતની અમે રજૂઆત કરવા અત્યારે કમિશનર સાહેબને આવ્યા છીએ. અને બીજી બાબત એ હતી કે નવરાત્રીમાં કોઈ સનાતનીઓ સિવાય વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, કોઈ પણ વિધર્મીની અંદર એન્ટ્રી આપવામાં ન આવે, કારણ કે સનાતન ધર્મમાં એ લોકોનું કાંઈ કામ નથી. તેમ છતાં પણ આ લોકો ડિસ્કો દાંડિયામાં આવે છે શા માટે? ન તો એ લોકો માતાજીને માનતા નથી, એ ભગવાનને માનતા, તો પણ એ લોકોની આવે છે શા માટે? અને જેહાદી માનસિકતા ધરાવતા લોકો જે જે છે એ ડિસ્કો દાંડિયા વાળા પ્લેટફોર્મ વાળા, એ લોકો એનું પ્લેટફોર્મ અત્યારે પૂરું પાડે છે. એટલે એ લોકોને પણ અમે રજૂઆત અત્યારે કમિશનર સાહેબને કરશું કે જે જે આયોજકો છે એને અમે રૂબરૂ વાતચીત કરીશું કે આ વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, અંદર નો એન્ટ્રી જ કરવામાં આવે કોઈ પ્રકાર.